Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પેટલાદ તાલુકાના ચાંગાનો યુવક પોતાની બેનને પીપળવા ગામે મૂકીને પરત ફરતો હતો, ત્યારે રસ્તામાં કાસોર નજીક ચાઇનીઝ દોરી ગળામાં ભરાતા નસ કપાઈ જતા ગંભીર ઈજા પહોંચી હતી. ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે લઈ જવાતા કપાયેલી નસનું ઓપરેશન કરીને ચોવીસ ટાંકા લઈને સારવાર કરવી પડી હતી. ચાંગા ગામે રહેતા કનુભાઈ છોટાભાઈ પાટણવાડિયા બીએ પટેલ હાઈસ્કૂલમાં વર્ગ ચારના કર્મચારી તરીકે ફરજ બજાવે છે. રવિવારે બપોરે પોતાના બહેનને પીપળવા ગામ બાઇક લઈને મૂકવા ગયા હતા, જ્યાંથી પરત ફરતી વખતે ચાંગા ધોરિકા નજીક રોડ પર એકાએક ચાઇનીઝ દોરી ગળાના ભાગે વીંટળાઈ હતી, જેના કારણે કનુભાઈ ફસાઈ પડ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિકો દ્વારા કનુભાઈને તાત્કાલિક સારવાર અંગે ચાંગાના સરકારી દવાખાને લઈ ગયા હતા, જ્યાં ઈશ્વરસ્થાને લોહી નીકળતું બંધ ન થવાથી એકસો આઠ વાન દ્વારા પીપળવા ચોકડી ખાતેના એક ખાનગી દવાખાનામાં કનુભાઈને લઈ જવાયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.